આ પાંચ તત્વ અને છઠ્ઠો આત્મો આ નું લેર્યું કે ગાયું છે અને સુરતા રાણીને શું કે છે કે અંગોઠો મરડીને પીવું જગાડ્યા સુરતા રાણી એવું કે છે મનને કે ગોરી તને ગોરી કહે તને શેમ આવે છે ઊંઘ આ આડું જાય અવળું જાય આ નણદલ આ લેર્યું અવસર બધો આડો અવળો વેડફી નાખશો ઈ કરતા તેને ભગવાનને ભજી લો સદગુરુ ને સાચી વસ્તુ જઈને વર પરિણામ કે ભાંગી દે મારી વ્યાલડે મરાણો આ કાયાનો સરદાર નગરની અંદર હાટે હડતાળો પડી જાય જે ખોટી વરતી બધી હતી ને એની હડતાળ પડી જાય સત વસ્તુની અંદર જયારે સુરતા ને બધી સમજણ આવી જાય પછી મનને આડું અવળું છે જવા દેતી નથી પાંચ પારખ તો પેલા મુવા પારખ એટલે જે આપણે આખું જગતની અંદર બધી જોતું તો આડું અવળું આ પારખ દ્રષ્ટિ છે અને શબ્દ નું પારખ કાન ને હોય જે ખોટા આડા અવળા શબ્દ આ મનની અંદર રહેતા હતા એ ચોવીસ કલાક એનો પાવર રહે એવું કશું પછી ખોટી વર્તીને આવવા દેતી નથી આ સુરતારા તવચા જેબ નો લેવાના સવાદ લેતી નથી જે શ્વાસ સારી વસ્તુનો લેવાનો છે એવું લેતી આવા પાંચે જે પારક છે એ જે ખોટી વર્તીના હતા એ પેલા મારી નાખ્યા પાંચ પારક તો પેલા મુવા મરાણા અને નગર ની અંદર હાટે પછી હડતાળ એ નામની પડી જાય કીણીને હડફેટે પછી હાથી ને મારી નાખ્યો મોટું સ્વરૂપ મન નું હાથી રોકો સુરતા જીણી એવી કીડી રોકી પણ એ પછી એને કુંજર ને પગડા ની હેઠ પાડી અને પછી ભગવાનના દરબારની અંદર સવાર અમ બાપા કેસે ભોગાડી દીધો ઠેઠ નર્તન નગરીમાં વિવાહ થયો બીજી ચૈન નગરીની અંદર નહીં પણ આ જે નર નું જે આ બધું તન રહ્યું ને એ નર્તન નગરીની અંદર વિવાહ થયો વિવાહ કોનો થયો સુરતાનો અને શબ્દનો ભગવાનનો આ લગ્ન થયા સુરતા રાણીને ભગવાનના નામ આરે સદગુરુ મહારાજે લગ્ન કરાયા

આ સમજીતી થી ને મરણ બધાય મન ની અંદર જે ભય હતા એ બધાય આ સુરતા રાણી શબ્દ ને વરી જાય ને પછી બધા ભય મન ની અંદર વ્યાજ નિર્વિઘ્ને વરપરણીને ઘરે આયા પછી સુરતા શબ્દને ભેટી દઈ સદગુરુ મહારાજની